નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંદીપ્સ માઇન્ડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે the simple present tense સમજીશું. The simple present tense નો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે તે પહેલા તો જોઈએ. જ્યારે રોજિંદી ક્રિયાઓ, સનાતન સત્ય, કહેવતો અને રૂઢિપ્રયોગો, ગણિતના નિયમો, વિજ્ઞાનના સિદ્ધાંતો, ન્યૂઝ પત્રની હેડલાઇન, ક્રિકેટ મેચની લાઈવ કોમેન્ટ્રી જેવી બાબતો આપેલ બાબતોમાંથી કોઈ પણ હોય ત્યારે સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. હવે આપણને કોઈ વાક્ય આપેલ છે, તે વાક્ય સાદા વર્તમાન કાળનું છે તે કઈ રીતે નક્કી થાય, તેના માટે આપણે કીવર્ડ્સ જોશું. Every day, daily, always, sometime, often, generally, usually અથવા તો every week, every month, every year. એટલે કે પહેલા આપણને એવરી આપેલું હોય, આવા શબ્દો આપેલા હોય વાક્યમાં અંતે, તો તે વાક્ય એ સાદા વર્તમાન કાળનું છે તેવું નક્કી થાય છે. હવે આપણે જોશું સાદા વર્તમાન કાળના નિયમો. જ્યારે કર્તા તરીકે આઈ, વી, you, they કે બહુવચન આપેલ હોય ત્યારે ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવું, એટલે કે વી વન મૂકવાનું થાય. આઈ, વી, you, they કે બહુવચન આપેલ હોય ત્યારે વી વન એટલે કે મૂળ રૂપ. જ્યારે કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન હી, શી, ઇટ અને એક વચન આપેલ હોય, હી, શી, ઇટ આપેલ હોય ત્યારે એસ કે ઈએસ લાગશે. હી, શી, ઇટ આપેલ હોય ત્યારે એસ કે ઈએસ અને આઈ, વી, you, they આપેલ હોય ત્યારે મૂળ રૂપ. જ્યારે કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન આપેલ હોય અને ક્રિયાપદના અંતે O, X, S, double S, H S, C H આપેલ હોય તો ક્રિયાપદના અંતે ઈએસ લાગશે. પહેલા તો આપણે નક્કી કર્યું કે એસ કે ઈએસ લાગશે કે નહીં, મૂળ રૂપ આવશે, એસ કે ઈએસ આવશે, તે નક્કી કરવાનું. તે નક્કી થયા બાદ એસ આવશે કે એસ કે ઈએસ આવશે, એના માટે ક્રિયાપદના અંતે O, X, S, double S, S H અને સી એચ આપેલ હશે. જો આ અંતે ક્રિયાપદના આપેલ હોય તો ઈએસ લાગશે, નહીતર એસ લાગશે. સમજાયું? હવે આપણે જો આ ક્રિયાપદ ગો, ગો ના અંતે ઓ હે એટલે તેના પાછળ ઈએસ લાગે છે. તેવી જ રીતે અહીંયા એક્સ હે એટલે ઈએસ લાગશે, અહીંયા ડબલ એસ છે એટલે પણ ઈએસ લાગશે, અહીંયા સી એચ અને એસ એચ એટલે ઈએસ લાગશે. જ્યારે ક્રિયાપદના અંતે આવા આ શબ્દો આપેલ ન હોય ત્યારે એસ લાગશે. હવે હકાર વાક્ય રચના: કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ અથવા એસ કે ઈએસ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ. આ વાક્ય રચના તમારે યાદ રાખવી પડશે, કારણ કે તમે જો વાક્ય રચના જ યાદ નહીં હોય તો તે વાક્ય કયા કાળનું છે તમે તે જ નક્કી નહીં કરી શકો. જો તે નક્કી નહીં થાય તો તમને ખબર કેમ પડશે કે આ વાક્યને મારે કયા કાળમાં ફેરવવાનું છે અથવા કયા કાળનું છે? તેના પરથી તમે ઉત્તર નહીં મેળવી શકો. તેથી તમારે વાક્ય રચના યાદ રાખવી પડશે, નહીં તો તમારે યાદ રાખવું પડશે કે એસ કે ઈએસ કયા કાળમાં મૂકવાનું આવે છે, અન્ય શબ્દ, કર્મ ક્યાં આવે છે તે તમારે યાદ રાખવું પડશે.
હવે આપણે સાદા હકાર વાક્ય રચનાના એક્ઝામ્પલ્સ જોઈએ. I go to school daily. કૌંસમાં આપણને ગો આપ્યું છે. જ્યારે આપણે આઈ, વી, you, they આપેલ હોય ત્યારે આપણે મૂળ રૂપ મૂકવાનું. આપણે પહેલા જ જોયું કે આઈ, વી, you, they આપેલ છે ત્યારે આપણે વી વન એટલે કે મૂળ રૂપ મૂકવાનું, એટલે અહીંયા ગો નું ગો જ રહેશે. જ્યારે હી, શી, ઇટ કે એક વચન આપેલ હોય ત્યારે એસ કે ઈએસ લાગે. ક્રિયાપદના અંતે આપણને અહીંયા ઓ આપેલો છે એટલે ઈએસ લાગે છે. મિસ્ટર શાહ એ હીની વિભક્તિ છે એટલે તેના પાછળ એસ કે ઈએસ લાગશે. અને ટીચ, જેના પાછળ ક્રિયાપદના અંતે સીએચ છે, સીએચ હોય ત્યારે ક્રિયાપદના અંતે ઈએસ લાગે. વી ખાલી જગ્યા ક્રિકેટ એવરી સન્ડે. તો કૌંસમાં આપણને પ્લે આપ્યું છે, તો આઈ, વી, you, they એટલે કે વી, ત્યારે આપણે ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવાનું. કેતન, કેતન પણ આપણે હીની વિભક્તિ છે તેટલા માટે એસ કે ઈએસ લાગશે. અહીંયા ગો આપેલ છે, ઓ એટલે ઓ હોવાથી આપણે ઈએસ લાગશે. The earth ખાલી જગ્યા રાઉન્ડ the sun. આપણને કૌંસમાં મૂવ આપેલું છે. જો આઈ, વી, you, they, અહીંયા એસ કે અહીંયા મૂળ રૂપ નહીં આવે, કેમ કે આઈ, વી, you, they આમાં નથી. He, she, it, it the earth, earth રહ્યું એટલે કે પૃથ્વી, તે નિર્જીવ છે, તેથી તે ઈટમાં આવે. ઈટ હોય એટલે એસ કે એસ લાગે. પરંતુ અહીંયા જો ક્રિયાપદના અંતે આપણને O, X, S, double S, S H કે સી એચ આપેલ નથી, તેથી એસ લાગશે. હવે આપણે જોઈએ નકાર વાક્ય રચના. કર્તા plus do, does plus not plus V one plus કર્મ પ્લસ અન્ય શબ્દ. જોઈ લીજો વાક્ય રચના એકવાર. જ્યારે આપણને આઈ, વી, you, they કે બહુવચન આપેલું હોય ત્યારે આપણે ડુ મૂકશું અને હી, શી, ઇટ એક વચન આપેલું હોય ત્યારે ડઝ મૂકશું. આ એક યાદ રાખવાનું રહેશે, આ કોષ્ટક એક. હવે તેના એક્ઝામ્પલ જોઈએ. We watch cartoon daily. અમે કાર્ટૂન દરરોજ જોઈએ છીએ. તો હવે આને આપણે નકારમાં ફેરવીએ ત્યારે આપણે વાક્ય રચના પ્રમાણે જોતા જઈએ. પહેલા તો કર્તા, કર્તા વી, પછી ડુ કે ડઝ મૂકવાનું. ડુ કે ડઝ નક્કી થાય કર્તા ઉપરથી. આપણને કર્તા આપ્યું છે વી, વી હોય ત્યારે ડુ, એટલે આપણે અહીંયા શું મૂક્યું? ડુ. પછી વાક્ય રચના પ્રમાણે નોટ, કેમ કે નકારમાં નોટ ફરજિયાતપણે આવે જ. પછી ક્રિયાપદને તેમને તેમ જ રહેવા દેવાનું, વી વન વી વન જ મૂકવાના આવે. જ્યારે એક બાબત યાદ રાખી લો, જ્યારે do, does કે ડીડ આપેલ હોય ત્યારે વાક્યમાં ક્રિયાપદ એ હંમેશા વી વન જ આવશે, એટલે કે મૂળ રૂપ જ આવશે. તે ફાઇનલ છે, મૂળ રૂપ જ આવશે. મૂળ રૂપ પછી કર્મ, કાર્ટૂન અને અન્ય શબ્દ daily. My father tell story every day. મારા પપ્પા મને દરરોજ વાર્તા કહે છે, જેને આપણે નકારમાં ફેરવીએ તો પહેલા કર્તા તરીકે my father, પછી ટેલ્સ એટલે કહેવું. પહેલા તો my father છે એ આપણે આવશે હીમાં, એટલે આપણે મૂકશું ડઝ. હવે વાક્ય રચના પ્રમાણે નકાર છે એટલે નોટ મૂકવાના, પછી એસ નીકળી જશે. કેમ કે આપણે શું કહ્યું? એસ નીકળી જશે, કારણ કે મેં હમણાં જ કહ્યું કે do, does કે ડીડ વાક્યમાં આવેલ હોય ત્યારે વી વન જ મૂકવાનું આવશે. ટેલ્સ પછી કર્મ સ્ટોરી અને એવરીડે ઈ અન્ય શબ્દ. જો મિત્રો, તમને મારા કહેલું પ્રમાણે ન સમજાય તો તમે મને કોમેન્ટ કરીને પણ પૂછી શકો છો. હું તમને રિપ્લાય કરવાનો પૂરો પ્રયત્ન કરીશ. અને મારી યુટ્યુબ ચેનલ પર તમે જો નવા હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. હવે અંતે આપણે પ્રશ્નાર્થ વાક્ય રચના જોઈએ. Do, does પહેલા આવી જશે, કર્તા. નકાર વાક્ય રચના યાદ રહી જાય ને એટલે આ પણ યાદ રહી જ જાય. આમાં કર્તા પહેલા અને do, does પછી કરી નાખો એટલે એ નકાર વાક્ય રચના થઈ જાય. Do, does plus કર્તા પ્લસ વી વન પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ પ્લસ પ્રશ્ન ચિહ્ન. પ્રશ્ન ચિહ્નને ભૂલવાનું નથી, અડધો માર્ક ક્યાં કપાઈ શકે છે. We watch cartoon daily. અમે કાર્ટૂન દરરોજ જોઈએ છીએ. તો પહેલા તો વી, વી એટલે આઈ વી યુ. આ કોષ્ટકને યાદ રાખવું, આઈ વી યુ. અહીંયા આપણને વી આપેલ છે એટલે ડુ મૂકવાનું પહેલા, ડુ પછી કર્તા વી પછી વોચ કાર્ટૂન ડેલી કર્મ. વાક્ય રચના પ્રમાણે જ છે, કઈ અઘરું નથી. શાંતિથી વાક્ય રચનાને પાકી કરો અને તે પ્રમાણે મૂકતા જાઓ અને જેટલા વાક્યોની પ્રેક્ટિસ કરશો એટલું તમારું મજબૂત થશે. Kajal writes lesson daily. Kajal તેનું લેસન દરરોજ લખે છે. તો હવે આને પ્રશ્નાર્થમાં ફેરવીએ. કાજલ આવશે શી માં, એટલે અહીંયા મૂકશું ડઝ, પછી કર્તા તરીકે કાજલ, પછી રાઇટ્સ નું રાઇટ એટલે lesson daily. I watch a new movie. હું દરરોજ એક નવું મૂવી જોઉં છું. આઈ સાથે ડુ આવશે એટલે do I watch a new movie. તો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવા નવા વીડિયો જોવા માટે સપોર્ટ કરતા રહેજો.